અમારે ત્યાં ડખો થયો ને તો રાતના મારા બધા ઘરેણાં ઉતારી લીધા ને મારા ભાઈએ મને પહેરે લુગડે મોકલી દીધી.
હા.
મારા જો નથી લુગડા મારી હારે, નથી મારે એના કાંઈ ઘરેણાં. ને મારી છોકરી મારા ભાઈએ પેલા ના પાડી હતી કે છોકરી તું લેતી નહીં, તો મેં છોકરી મૂકી દીધી.
દીપકને બોલો.
મારી છોકરી છોકરી મારી ગળે બધ ભરી ગઈ ને મને કે માં મને લેતી જાય, તો મારા ભાઈએ કીધું લઈ લે, તો મારા હાહુએ મારા હાથમાંથી જોટી લીધી કે લાય છોકરી તો આજે ન.
હા.
મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ બીજું પણ recording આવી ગયું, તે તે ભાગનો પાર્ટ ટુ છે. પહેલો પાર્ટ તમે ન જોયો હોય તો આપણી ચેનલમાં અપલોડ થઈ ગયો છે, સાંભળી લેજો. અને આ પાર્ટ ટુ છે. મિત્રો, તમે ધ્યાનથી સાંભળો, મનસુખ રાઠોડ અને શહેજાદાબેન છે એ શું વાત કરે છે આગળ એ તમને આ વિડીયોમાં જાણવા મળશે. અને આ પાર્ટ થ્રી પણ આવશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પાર્ટ થ્રી સાંભળવા માટે તમને યોગ્ય રીતે સૌથી પહેલાં તમને સાંભળવા મળે એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સાંભળો હવે તમે.
ડિસ્ટર્બ એના પતિ તરીકે નથી થયું.
હું એમ કહું છું કે અત્યારે આ તમારો છોકરો સાંભળી લો બાપા, જો હું તમને સમજાવું છું હું કે ઈ છોકરીએ કીધું કે મારો હારો છે ને ઈ જ મેન છે, અને એને મને એવું કીધું કે ફોનમાં મારો ઘરવાળો તો વાત નહીં કરે, મારો હારો જ કરશે.
મારી વાત આખી તમે હા
એટલે ઈ વાત તો તમારી સીધી સાબિત થઈ. એને કીધું ઈ કે મારો ઘરવાળો કાંઈ બોલી શકે એમ નથી, મારો ઘરવાળો કાંઈ કરી શકે એમ નથી.
એટલે હું મારી
એટલે ઈ ઈ છોકરીએ બધું મને કીધું છે.
હા
કોણ? શહેજાદા બેન હસનભાઈ સુરત અત્યારે છે વરાછામાં, અને તમારું સાવરકુંડલાનું વીજપડી ગામ છે.
હા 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 તે બોલો.
હા, તમારા એટલે હું એમ કહું છું તમારા દીકરા હારે વાત કરાવો એમ કહું છું.
મારી વાત એને પ્રોબ્લેમ અમારથી થયો, બરોબર?
તમે હું ભાઈ
મારે એ જાણવા મારે એ જાણવા જરૂરી છે.
તમે તમારું જાણવાનું બધું છોડી દો. તમારા છોકરાનું ઘર બંધવવું છે, તમારે જ આમાં મેન હુરહાંટ રહેવું છે?
એવું વાત નથી, પણ એ જો મેં એને શું કીધું કે તમારી દીકરી મારી આખી તમે આખી મારી ડિટેલની
તો એ બીજી વાતો કરો. તમે તમે જે ભાઈ બાપા વાત કરો છો ને રસુલભાઈ, રસુલભાઈ તમે વાત કરો છો એ તમારી અલગ મેટર છે.
હા હા
આ બેયને પડતું હોય તો જુદા રાખો ને, શું કામ તમે વચમાં ડિસ્ટર્બ કરો છો એમ કહું.
મારો દીકરો છે ભલામણ, એ એમ જ કહે છે કે મારે નોખું નથી થવું, મારે તમારી ભેગું રહેવું છે. આપણે બાપ તો બાપ થોડો કોઈ દીકરાને એમ ચાલે તું નીકળે એમ કે.
તમે આખી વાત સમજતા નથી. ઈ અત્યારે તો પછી હવે સાંભળો.
તમે તમે એવી વાત તમે એવી વાત કરો નહીં, મારી વાત સાંભળો.
હા, અત્યારે
જે વસ્તુ હોય ને એના બાપને પૂછીને કરું.
જો અત્યારે
તમે છોકરા છોકરીને મારી આખી તમે વાત હવે સાંભળી લ્યો. તમારે મને કહેવું જોઈએ કે ભાઈ જો તમારો છોકરો છો, બે જણા સુખીથી રહેતા હોય તો તમે નોખા કરીએ, તમે મને એવી રીતે સમજાવી શકો.
હું
આ તો તમે એમ કહો કે મારા છોક હા
તમે મુદ્દો તમે સમજતા જ નથી ભાઈ. એ બાપા તમારી મેટર જ અત્યારે દીકરી દીકરો કોઈના છોકરા જુવાન વી વર્ષની થઈ હોય તો બાપાને પૂછવા ઊભી ન રહે. એ બધી તમારું જૂનવાણી રૂઢી બધી બંધ કરી દો, એ આમાં ન આવે. એ છોકરો તમારા અટણ તમારા કંટ્રોલમાં છે, એટલે તમે અટણ છોકરાને હવે ધણી તરીકે બોલા છોકરાને વાત કરું છું, સીધા બાપ દીકરો બે એક છો, તમે વાત કરો છો
હું મારે એક મારે શું કારણ છે એ તો મારે જાણવું જરૂર.
તોય કઈ તમારે તમારું ગમે કારણ હોય, હું એના દીકરી દીકરાના બેયના સંબંધ વિશે પૂછવા માંગુ છું, તો તમે એમાં એમાં હવે એના સંબંધ વિશે તમે શું વાત કરશો? હાલો મને કહો છે.
હા, એ વાત બરોબર. એવું આગળ એને હારે વાત
કા તમે એવું તમે કહો કે લ્યો હું વાત કરું હું વાત કરું લ્યો ઈવડા બેનો અંગત મામલો હોય એ હું તમને પૂછું ને તમને ખબર હોય
નહીં નહીં, એ વાત બરોબર.
તો પછી તમે એમ કહો છો કે તમારે ઈવડાઈ બેને ભળે છે કે નહીં એના માટે પૂછવા માંગુ છું તો તમે હમા કઈ મને પૂછો મને પૂછો હું તમે પૂછો એ રૂમમાં હું ઈવડે બેન ભળે છે કે નથી ભળતું એ વાત કરવાની તમારી હારે કરી શકે એ તમે જાણતા હો તો તમે હરામી કહેવાઓ.
હા, નહીં નહીં, એ વાત બરોબર છે, એ વાત તમારી ભાઈ.
તમને હું પૂછું છું કે એ વાત એની હારે કે એને બેને ભળે છે કેમ? એ છોકરીએ કીધું કે મારો ઘરવાળો જુદો રહીએ ને અમે બે જુદા રહીએ તો અમારે ઘર બાંધવું છે, નકર મારે છૂટું કરી નાખવું છે.
હા હા
આવી મેટરમાં મને ફોન કર્યો છે ને મેં તમને એટલે ફોન કર્યો છે. એટલે હું આ છોકરાને ભાઈ રુસ્તમને પૂછવા માટે મેં ફોન કર્યો. આ નંબર છે એ રુસ્તમના છે, વાત કરો છો તમે એના બાપ તરીકે.
હા, એ વાત બરોબર. હા, તમે એક વાર નહીં
એટલે તમે કહો મને બધું મને પૂછો બધું મને પૂછો, તમે બધું જાણો છો એમ
નહીં નહીં, એ નહીં એ નહીં વાત મારે જાણવી જરૂરી છે તમને જે મારી મારી
તો પછી હું તમને કહું છું બાપા આ તમારા છોકરાનું ઘર બંધાવવું છે કે નથી બંધાવવું?
જો ભાઈ, મારે તો કોઈ બાપ એવો નથી કે દીકરાનું ઘર ભાંગે એવું.
તો એ આટાણા આમાં એવું છે કે આ છોકરો રહ્યો ને એ ઈ છોકરીએ કીધું મારો ઘરવાળો રહ્યો ને એ કાંઈ બોલતો નથી.
હં નહીં નહીં, એ તો બાપ તો આમાં તો કોઈ દીકરો તમારો દીકરો નહીં બોલતો હોય.
બાપ આમો નહીં એમ તમે સમજતા નથી ભાઈ. હું એમ બાપ આમો કઈ એનો મતલબ એવો નથી તો પછી એ બાપ આમો બોલતો ન હોય ને એ કાંઈ બોલી શકતો ન હોય તમારે પરણાવાય નહીં ને, તમે કયો એમ રખાય.
હા હા, એ વાત બરોબર છે, પણ ભાઈ જ કવરાવ તો એનો નિર્ણય.
તમારી ઘરવાળી છે, તમારે તમે તમારું ઘર બાંધ્યું તો તમારી ઘરવાળી છે એ તમારું હાકા ઝાકામાં તમારે બેન પડતું ન હોય તમારે પરણાય જ નહીં.
હા હા, એ વાત સો ટકાની, પણ મારું તમને હવે જો હું આગળ છોકરાને જાઉં
હવે મારી હવે મારી વાત સાંભળો જો ભાઈ, કોઈની દીકરી ની આવે કાંઈ તમે દાસી તરીકે નોકરાણી તરીકે રાખો તો કોઈ આપણે ઘરે ઘર નો બાંધે.
ન બાંધે એ તો હું અમે જો દાતી તરીકે
એટલે આપણે એમ માની કે હું કાંઈ છું આલામ કામે ચડી જાય આમ કઈ એ અટાણ જમાના વી ગયા, અટાણ કોર્ટમાં વહી જાય ને એટલે આપણે નાકા ઘરના સિસોડામાં નાખી દઈએ.
એ વાત બરોબર છે, તમે વાત બધી એ તો શું છે ભાઈ, જો કિસ્મતની વાત છે. એટલે મારે તમને મારે
તો આમાં કિસ્મત ન આવે ભાઈ, એ એ કિસ્મત બિસ્મત બધા છોડી જાવ, કોર્ટમાં જાવ ને એટલે કિસ્મત બધા પડ્યા રહે અને વકીલ રોકવો પડે.
આ એ તો હા એ તો જો ભાઈ અત્યારે તો નહીં, પહેલે તેવું હાલ્યું જ આવે છે. નીચલી વટલીની અંદર તમે ખોટું માનો કે સાચું માનો, બરોબર. જો હમણાં જ અમારે પાડોમાં રહે છે, એ લોકોને જ પાડોમાં રહે છે હોતેન, બરોબર. એટલે લગભગ કેટલા બે થી ત્રણ કેસ કર્યા ને જો છેવટે એ લોકોએ છૂટું કરવું પડ્યું. શું કામ હવે એ કારણ હોય એ આપણને ખબર ન હોય.
તમે આપા તમે સમજતા નથી ભાઈ. જો હું એમ કહું છું કે આટલા બધા એડવાન્સ તમે રહો ને તો તમારે આ નહીં બીજે એને તમારું ઘર નહીં હાલે.
હા હા, એ તો એ તો વાંધો નહીં ને, હું તમને જો અત્યારે તમને કહું, હું તમે છોકરા હારે છોકરા હારે વાત કરી લ્યો.
હા, કેમ કે એનું કારણ છે કે પેલા સાંભળી લ્યો, મારું કહેવાનો મિનિંગ એ છે કે દીકરી દીકરાને ભળતું હોય તો બાજુના રૂમમાં બાજુમાં પડખે આડું બાવડું ક્યાંય રૂમ હોય તો એમાં ઘર બંધવું હોય તો, બાકી તો તમે કાંઈ ત્રણ બાયું લઈ આવશો તો કાંઈ આવી રીતે રહેવાનું નથી.
હા હા, એ જો હું આગળ છોકરાને તમને દઉં. હવે જો તમે એની રિક્વેસ્ટ તો સાંભળી જશે તો તમે મારી ઉપર ફોન કર્યો છે ને છોકરા ઉપર.
ભાઈ જો એને મને જે કીધું ને તમારું એનું નામ લખાવ્યું છે, અત્યારે એની ભાભી હારે વાત કરી, પછી તમારા દીકરાનું નામ રુસ્તનભાઈ નાયાભાઈ વીજપડી.
હા હા હા, સંધી સમાજમાં જ આવી બરોબર.
તમે સંધી સમાજમાંથી આવો છો અને તમારું નામ રસુલભાઈ.
હા હા, આ ડિટેલ કોણે આપી?
પછી
આ ડિટેલ કોણે આપી તમને?
આ શહેજાદા બેન
બરોબર. હવે તમારું ગામ કયું?
તમારા દીકરાની હોવે.
હા, તમારું ગામ કયું?
મારું ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. અને એને મને સમાધાન માટે થઈને પ્રયાસ કર્યો છે અને અમે લગભગ ના સમાધાન અમારાથી થતા હોય ત્યાં લગ્ન કરાવી દઈએ છીએ.
હા બરોબર. હવે જો ખોટું નહીં લગાડતા, હું તમને જે વાત કરી એટલે તમે બધી વાત કરી પછી તમે બધું જાણીને ફોન કર્યો, બરોબર?
હમ હમ હમ
હવે તમને હું એક જ વાત કહું છું કે જ્યારે એ પૌણીને પછી શ્રીમત કરીને તેડી ગયા, બરોબર?
હમ
તેડી ગયા એટલે એ બાઈને પૂછો તમે, કોઈ વસ્તુનો રોક ટોક કોઈ વસ્તુનો નહીં, મારો છોકરાનો નહીં, મારો નહીં, મારી વહુનો નહીં, મારી છોકરીનો નહીં, મારા નાના છોકરાનો નહીં. હવે ત્યાં એ તેડી ગયા તો ત્યાં જઈને અહીંયા પગ એવા ઠેરાવ્યા, બરોબર?
હમ
જો વાત સાંભળજો બરોબર તમે, મારે એ પગ એવા ઠેરાવ્યા કે નોખો થા, રુસ્તમને ફોન કરીને કીધું કે નોખો થા તો હું આવું, બરોબર?
અત્યારે એ જ વાત કરી, સાંભળી લો.
એ મારી આ ઉભા રહ્યો, હવે પછી તમે મને વાત કરજો. એ એમ કીધું કે નોખો થા તો હું આવું, બરોબર? પછી અમે એને એમ કીધું કે રુસ્તમ તું પૂછ કે ભાઈ તારો નોખો થવાનું કારણ અમને બતાવે એટલે અમે નોખા કરી દઈએ, બરોબર?
હમ
એને કહેવું તો જોઈએ ને કે ભાઈ હાલો મારે દેરની માથાકૂટ છે, મારે હારાની માથાકૂટ છે, મારી હાહુની માથાકૂટ છે, કારણ તો બતાવવું જોઈએ ને મને. હું તમને કહેવા એ માંગુ છું.
અત્યારે મારી વાત સાંભળો, જો તમને હું ટૂંકી વાત કરું, એને તમારા બે જણાનો જ વાંક કાઢ્યો
હા બસ, હા એમ, હા એમ મને ખુલાસો કરો.
છે. હવે મારી હા હું હારા રહ્યા ને, અને અટાણે એને મને ફોનમાં તો કીધું કે તમે ફોન આને કરશો પણ મારો ઘરવાળો તમારી હારે વાત નહીં કરે, મારો હારો જ વાત કરશે. એટલે એ વાત અમે જાણી પેલી સાચી પડી.
નહીં નહીં કરે કરે.
સાંભળો, એને મેં તમારા દીકરાને ફોન કર્યો એટલે તરત જ આ રુસ્તમ ફોન તમે આપી દીધો.
હા
હવે તમારા આ રુસ્તમ જો ભાઈ, એને તમારા છોકરાને તમે પૂછી લ્યો કે તારું ઘર તું હકાઈ એમ છો, તારે આ બાઈ તારાથી હસવાય એમ છે?
હા, જો મારી, હા ભાઈ એ જો હું નથી પૂછતો, તમે તમારી હાથથી પૂછો, બરોબર?
એટલે જો એને બે જણાને ભળતું હોય, બાકી તમે કાંઈ બાયું બદલાવશો તો કાંઈ બાયું બદલાવે ઘરનો હાલ.
એ તો મને ખબર છે, કાર્યકર્તા તમે છો, હું રખડેલો છો ને હું બધે જોતો જ હોય મારો ભાઈ, હું એ છોકરાનો બાપ છો,
એ તો જો હવે મારી વાત સાંભળો, અટાણે આ તમે સહેજાદાને કાઢીને અટાણે બીજી મીરાબાઈ ઉપાડી છો કે કાંઈ બીજી ઋષિકા લઈ છો, પણ એ કાંઈ બધે આની આ સુલા નાની આગવાણને માટી છે,
એ તો અમને ખબર જ છે કે ભાઈ દીકરા બધાયના નોખા જ હોય, બરોબર? ને તમને હા હા,
પણ એનું ઘર બંધાઈ જતું હોય તો તમારે કેટલા દીકરા?
મારે બે દીકરા.
બે, હજી એક કુંવારો છે.
હા, એક કુંવારો છે.
હા, અને આને આ છોકરી અયંક,
હા હા,
આ છોકરી એને જે બાળક છે એક વર્ષનું, એનું નામ અયાન છે, શું છે?
આયત આયત.
હા, આયત બેન, ઉંમર વર્ષ એક એક વર્ષ ને ત્રણ મહિનાની થઈ.
હા હા, એ છોકરી બાબતે શું કીધું અહીંયા કઈ મને જણાવશો તમે?
આ ફોટાને મોકલ્યા છે મારામાં, જો આ ફોટા છોકરીનો મોકલ્યો છે, પછી તમારા છોકરાના બે જણાના ફોટા હારે છે એ મોકલ્યા છે,
એમ. હા
અને એ બધું અમારામાં પુરાવા મોકલ્યા છે.
એ હા
તમારા દીકરાના રુસ્તમના ફોટા મોકલ્યા છે.
હા, એ વાત બરોબર. જો તમે એ બધું જાણવું તો હું તમારી પાસે જાણવા જરૂરી છે ને. મારે એ નહીં, છોકરી બાબતનું એ કઈ રીતે તમારે હારે વાત કરી એટલે મને ખ્યાલ પડે.
છોકરી અત્યારે એની તમારી પાસે છે.
એટલે લઈ લીધી એવી રીતે વાત કરી કે?
ના, લઈ લીધી એવું નથી કીધું, મારે જોઈ છે એમ કીધું.
હા બરોબર. હવે જો તમે હું તમારામાં આ તમારા વોટ્સઅપ નંબર છે બરોબર.
હા
હવે જો એ લોકો સુરતથી મોક તેડવા આવતા હતા ને એનો છોકરો ને એના મા બાપ અહીંયા મા અહીંયાથી આપણે નીચલી વડલીથી, છોકરાએ સુરતથી એવી એને વાત કરી કે જો તું છોકરીને હારે લઈને આવી તો હું તને તેડવા નહીં આવું.
હા હમ હમ એ બધી કહેતી હતી, કહેતો તો જવા દ્યો અત્યારે.
નહીં, મારી પાસે રેકોર્ડ મારી પાસે recording છે બધું.
હા, એ ભલે recording તો તમે એમાં એવું છો કે ઘરે ને ઘરે recording ન કરવાના હોય. તમે કદાચ તમારી એનું recording તમે કરો તો એ તમારા કરે, એ તમારા ઘર હાલવા નથી. ઘરે ને ઘરે વિડીયા ઉતારી ઉતારીને ઘરમાં ભેગા કર્યા કરશો તો એ ઘર હાલે? સાના વિડીયા ઉતારો, શાક બનાવો તેના વિડીયા ઉતારો, કઈ બાજુ ગઈ તેના વિડીયા ઉતારો, એ ઘર નો હાલે.
નહીં
એ ઘરે ને ઘરે recording ન કરો.
નહીં
આ અમારી મેટર છે, કાર્યકરની છે, એટલે અમે તમારે recording કરતા, બાકી અમારે કાંઈ જરૂર ન હોય.
નહીં નહીં, એ વાત તમારી સો ટકાની, પણ એમ નહીં
હવે તમે ઘરે બાય રહી એને કે હે ભાઈ કયા આવવાના છો ને એને recording કરો, એ ઘર હાલે.
નહીં મારી વાત સાંભળો. એ મને આ કુટુંબમાં શું કીધું ખબર છે બધે?
હા
કુટુંબમાં એ એમ કીધું કે છોકરી અમારી પાસેથી આંચકી લીધી, બરોબર?
ભાઈ, હું ઈ કહેતી હતી કહેતો તો જવા દ્યો.
હા એમ, એટલે મારી તો અમે એટલું જ.
અત્યારે મેં મારી જો અમે એને ઠપકો દીધો હોય, તમે આખી વાત સમજતા નથી બાપુ.
હા
મેં આ શહેજાદા બેનને અમારી ભાષામાં આવતો હોય ઠપકો દીધો હોય,
હા, એ વાત બરોબર છે તમારી.
કેમ કે કાર્યકર કોઈને છાવરે નહીં. તમારું ઘર બંધાવવામાં જે કાંઈ ઉતારને ત્યાં જાવ ત્યાં ઢોરા ઠપકા હોય એ ખોલી સોરી નાખે.
હમ હા હા
એમ તમારા વાંધા વહકા હોય તો અમે તમને બે શબ્દ બોલ્યા હોય કેમ તમારા હાટું થઈને, કેમ કે તમે બધા એકાબીજા શું છે કે તમે તમારી મોટપમાં ગયા હો, મોટપ મૂકી દો અને એની રીતે એને જીવતા હોય જીવવા દો એટલે એનું ઘર બંધાઈ જાય.
હા, એ વાત બરોબર.
નકર આ છોકરીને કા બાપ ખોવાય ને કા માં ખોવાય,
હા એ વાત બરોબર છે, એ તો બે માંથી એક થાય જ.
બરોબર? એટલે એમાં ડિસ્ટર્બ નહીં કરવાની.
હા
પતિ પત્નીના બેયના સંબંધ હોય, એમાં બેયને ભળતું હોય તો આપણે દીકરા તરીકે માથા હાથ રાખો ને, એને દીકરી માની લ્યો.
હમ હા એ વાત બરોબર છે.
આપણે ખાલી છોકરાનું જ પડખું ખેંચા કરીએ, દીકરીને ન ખેંચીએ તો છોકરાને બે બંટા ને કાંઈ હાલ એને કાંઈ બોલતો નહીં, એને બદલે તમે જ હુરાન થઈને ટકડો તો એ ઘર કેમ હાલે?
હમ એ વાત બરોબર છે, પણ આમાં
કે બેટા આવું નહીં કરવાનું, એ દીકરી મારી છે. કેમ કે આપણે તો દીકરી દઈને દીકરો લીધો છે ને.
હમ
તમે તમારા દીકરાને વરાવ્યો ને એ દીકરો દઈ અને દીકરી લીધી.
હા એ વાત હું નહીં કહેતો હોય, તમે પૂછો એને એને પૂછો, મેં એને રાતે પાટું માર્યું ને.
તો એવું જીવવું જોઈએ જ નહીં. એને કીધું કે મારો હારો જ મોટો હુરો પૂરો છે એમ કીધું ચોખ્ખું.
બરોબર, તો વાંધો નહીં. તમે એને કે તો ભલે હુરો પૂરો રહ્યો, તમે તમે બે માણસ રહેતા હોય તો અમારે તો ક્યાંય તકલીફ તો નથી ભાઈ.
હા,
બરોબર, હવના દીકરા નોખા જ હોય ને. એ મારી વાત સાંભળો, મારી હવે
એટલે ઈ તમે મારે હવે આ ભાઈ રુસ્તમ ને આપો ને, રુસ્તમ ને એટલે વાત પતી જાય, એટલે મારું કામ પૂરું થઈ ગયું.
હા હા પણ જો એને એમ કહેજો એમ કે તમે તમારી હાથે તમ તારે સામાન લઈ નોખા થઈ જાઓ.
હા, ઈ તો તમારો છોકરો કીએ તો, નકર અત્યારે છૂટાછેડા માથે છે.
હા બરોબર છે. હા એમ ને
ઈ તો તમારો છોકરો તમારો છોકરો જવાબદારી લે એમ હોય તો, બાકી તમે મોર કરી દે એમ હોય તો એ ઘર હાલે એમ નથી.
બસ મારું એ જ કહેવાનું છે. કાલે સવારે મારે જાય.
તમારો છોકરો એને પાલવી શકે એમ છે, એને કઈ તું તારું ઘર બાંધી શકે એમ છો, એ તમારા ટેક જીવતો હોય તો હવે હાલે એવું નથી.
હા બસ, એટલે હું તમને જ કહી દઉં છું કે કાલે સવારે જો તમારો નંબર મારી પાસે આવ્યો, બરોબર, એટલે કાલે સવારે હું એને લખાણ હોતન આપી દઉં કે મારા દીકરાને કોઈ વસ્તુનું હું કહું નહીં, બરોબર, અને મારે કોઈ દીકરાને નહીં.
હા, આમાં લખાણની જરૂર નથી મારા ભાઈ, લખાણ બખાણ બધું ભૂલી જાઓ. ઈ બધી ઘરે ને ઘરે કાંઈ ન હોય.
હા એમ.
ખાલી તમે હવે આ દીકરીને એમ કહો કે બેટા મારી ભૂલ થઈ ગઈ, તું તારું ઘર બાંધી લે, તમારું ઘર બંધાઈ ગયેલું છે. મતલબ હાને નાને આ દુનિયામાં વેર છે.
મિત્રો, આ recording વસાળે તમારે શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને પાર્ટ થ્રી પણ આપણા ચેનલમાં અપલોડ થઈ જશે, તો આ મનસુખભાઈ રાઠોડને શહેજાદાબેન છે એ સાચું કહે છે ખોટું એ કમેન્ટમાં જણાવજો. અત્યારે આ વિડીયોની અંદર એટલો જ. જય હિન્દ, જય ભારત.